સુરતની પંડોળ પોળમાં ગેલેરીનો ભાગ ધરાશાયી, ઘટના CCTV માં કેદ. સુરતના નાણાવટ પંડોળ વિસ્તારમાં ચોથા માળની ગેલેરીનો ભાગ ધરાશાયી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો. પોળની સાંકડી ગલીમાં ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક જ ધરાશાયી થઈ ગયો. આ દુર્ઘટનામાં એક સગીરા ગેલેરીના કાટમાળ સાથે નીચે પટકાઈ હતી અને સાયકલ લઈને રમતી એક નાની બાળકીને ઈજા પહોંચી હતી. ગેલેરીનો ભાગ પડવાની ઘટના CCTV માં કેદ થઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગલીમાં લોકો આમથી તેમ ફરી રહ્યા છે, બધું બરાબર ચાલી રહ્યું છે અને અચાનક જ ગેલેરીનો ભાગ ધરાશાયી થતા આસપાસના લોકોમાં નાસભાગ મચી જાય છે. આ દુર્ઘટના બાદ ફાયરની ટીમનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. મહત્વનું છે કે 25 વર્ષ જૂના 4 માળના મકાનની ગેલેરી ધરાશાયી થઈ હતી. કલોલ નજીક કેમિકલની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ, 2 કિલોમીટર સુધી ધુમાડાના ગોટા દેખાયા. કેમિકલની ફેક્ટરીમાં આગથી અફરાતફરી મચી ગઈ. કડીના રાજપુર હાઈવે ઉપર આવેલી રેસીપોલ નામની કેમિકલ ફેક્ટરીમાં એકાએક આગ ભભૂકી ઉઠી. કેમિકલ ફેક્ટરીમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. કેમિકલ ફેક્ટરીમાં લાગેલી આગને કારણે કેમિકલ ભરેલા કેરબા ફાટ્યા, જેના કારણે ધડાકા ભડાકા પણ દૂર સુધી સંભળાતા આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા. ખૂબ જ દૂર સુધી આગની જ્વાળાઓ દેખાતી હતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ફેક્ટરીમાં ભીષણ આગ લાગેલી છે, આગની જ્વાળાઓ ફેલાઈ રહી છે અને આકાશમાં ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે. જ્વલનશીલ કેમિકલના બેરલને કારણે આગ વધુ ભભૂકી ઉઠી અને બેરલમાં રહેલ કેમિકલમાં બ્લાસ્ટ થયા હતા. આગ લાગવાની જાણ થતાં જ કલોલ, કડી, માણસા, મહેસાણા સહિતના ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળ પહોંચી ગઈ. ફેક્ટરીઓમાં ન પ્રસરે આગ તે માટે અહીં મહેસાણા, કલોલ, ગાંધીનગરની સાથોસાથ ઓએનજીસીની ફાયરની ટીમો પણ કામે લાગી હતી. આગને કારણે કેમિકલનો જથ્થો બહાર આવતા જ હાજર પોલીસે બનાવ સ્થળને કોર્ડન કરી ટ્રાફિકને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. આફતની આગ એટલી વિકરાળ હતી કે ફાયરની ટીમને આગ પર કાબુ મેળવવામાં કલાકો લાગી ગઈ. આખરે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગની મહત્વની આગાહી, 4 દિવસ બાદ આકરી ગરમી પડશે.
ભીષણ ગરમીમાંથી નહીં મળે રાહત. 4 દિવસ બાદ ગરમીમાં જોરદાર વધારો થશે. દરિયાકાંઠા વિસ્તારોમાં અકળામણ અનુભવાશે. આકાશમાંથી જાણે કે અગનગોળા વરસતા હોય તેવી હાલત છે. દિવસેને દિવસે સૂર્યનારાયણ ગરમીના ગિયર બદલી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે આકરી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ગરમીમાંથી રાહત નહીં મળે અને આગામી દિવસોમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધી શકે છે. 4 દિવસ બાદ રાજ્યના તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરી.
जो सौराष्ट्र एंड कच्छ का कोस्टल रीजन है, इसमें आपका डिस्कम्फर्ट रहेगा due to hot and humid air incursion.
હવામાન વિભાગે જણાવ્યું કે વિન્ડ પેટર્ન બદલાઈ છે, જેની અસર તાપમાન પર પણ જોવા મળી રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાશે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે ગરમીને કારણે અકળામણ અનુભવાશે. આગામી 7 દિવસ હવામાન સૂકું રહેવાની અને વરસાદની સંભાવનાઓ ન હોવાનું પણ જણાવવામાં આવ્યું.
રાજકોટ જિલ્લાની ધરતી ધણધણી, શાપર નજીક ભૂકંપના આંચકા અનુભવાયા.
રાજકોટની ભાગોળે આવેલ શાપર નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો. શાપર, વેરાવળ અને આસપાસ વિસ્તારમાં આંચકાની અનુભૂતિ થઈ હોવાનું સામે આવ્યું. આ ભૂકંપના આંચકાની તીવ્રતા 2.9 મપાઈ હતી. બપોરે 2 વાગ્યાની આસપાસ અચાનક આવેલા ભૂકંપના આંચકાના પગલે સ્થાનિક મહિલાઓ અને બાળકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજકોટથી 16 કિલોમીટર દૂર નોંધાયું છે. ભૂકંપનો આંચકો પડવલા ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા CCTV કેમેરામાં કેદ થયો, જેમાં જોઈ શકાય છે કે આંચકો અનુભવાતા જ કેમેરામાં ધ્રુજારી આવે છે. ઉલ્લેખનીય છે કે ભૂકંપના આંચકાની તીવ્રતા સામાન્ય હોવાને કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બપોરના સમયે આરામ કરી રહેલા નાગરિકોમાં ફફડાટ ફેલાયો હતો.
અનેક સ્થળોએ ચોરીને અંજામ આપતી ટોળકીના બે આરોપી પોલીસ પકડમાં આવ્યા, સુરતમાંથી ઝડપાયા.
ઘરફોડ ચોરી કરતી આંતરરાજ્ય ટોળકીના બે રીઢા ગુનેગારોને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. રાજકોટમાં સોના ચાંદી સહિતના ઘરફોડ ચોરીના ગુનામાં કુલ 10 લાખથી વધુના મુદ્દામાલ સાથે આરોપીઓ ઝડપાઈ ગયા. આરોપીઓ મધ્યપ્રદેશના ખારગૌન પોલીસ સ્ટેશનના લૂંટના 3 ગુનામાં ફરાર હતા, તો 2 મહિના પહેલા આરોપીઓએ મહારાષ્ટ્રના ધુલિયામાં પણ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. અલગ અલગ મોડસ ઓપરેન્ડી અપનાવી આરોપીઓ ઘરફોડ ચોરી કરતા હતા. આ આરોપીઓ મધ્યપ્રદેશના ખારગોન પોલીસ સ્ટેશનમાં લૂંટના ગુનામાં નાસ્તા ફરતા હતા. બીજી તરફ રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં, લેપટોપ તથા કેમેરા સહિતનો કિંમતી સામાન પણ ઉઠાવી ગયા હતા, જેથી પોલીસને આરોપીઓની શોધ હતી. આ દરમિયાન ગેંગના બે સભ્યો સુરત વિસ્તારમાં ફરી રહ્યા હોવાની બાતમી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. પોલીસે આ દિશામાં તપાસ તેજ કરતા ઊન પાટિયા વિસ્તારમાં આવેલા ભીંડી બજાર ખાતેથી બંને આરોપી ઝડપાઈ ગયા. પકડાયેલા આરોપી પાસેથી સોના ચાંદીના દાગીના, લેપટોપ, કેમેરો સહિત 10 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો. પોલીસે આરોપીઓની વધુ કડકાઈથી પૂછપરછ શરૂ કરી હતી. બંને ભેગા મળીને રાજકોટ શહેર ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બંધ મકાનમાં ઘૂસીને ચોરી કરેલી હોવાની કબૂલાત કરી હતી.
સુરતમાં નકલી ચીજવસ્તુઓનો જાણે કે રાફડો ફાટ્યો, હવે ડુપ્લિકેટ તેલ ઝડપાયું.
લિંબાયતમાં ડુપ્લિકેટ તેલનો થયો પર્દાફાશ. બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં ડુપ્લિકેટ તેલના ગોરખ ધંધા ચાલતા હતા. વેપારી એસોસિએશને કરેલી ફરિયાદના આધારે પડાયેલા દરોડામાં આ કૌભાંડ ખુલ્યું. સુરતના લિંબાયત વિસ્તારમાંથી ડુપ્લિકેટ તેલ મળી આવતા હડકંપ મચી ગયો. લિંબાયત આવેલ વિજયાલક્ષ્મી સુપર સ્ટોરમાંથી ડુપ્લિકેટ તેલ હોવાની ફરિયાદ વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી, જેને પગલે પોલીસને સાથે રાખીને આ સ્ટોર પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં 60 ડુપ્લિકેટ તેલના ડબ્બા તથા અલગ અલગ બ્રાન્ડના 250 સ્ટીકર તથા ડબ્બા પર લગાવાતા 250 ઢાંકણા પણ મળી આવ્યા હતા. નવાઈ પમાડતી બાબત એ હતી કે ડુપ્લિકેટ તેલનું વેચાણ બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં કરવામાં આવી રહ્યું હતું. વેપારી એસોસિએશનના પ્રમુખે તેલનો ડબ્બો નકલી છે કે અસલી તે તપાસવાની ટ્રીક નાગરિકોને સમજાવી હતી. મહત્વનું છે કે સુરતમાં ખાદ્ય પદાર્થમાં વધી રહેલી બનાવટી અને નકલી વસ્તુનો કારોબાર ફૂલ્યો ફાલ્યો હોય એમ લાગી રહ્યું છે, કેમ કે હાલમાં જ અહીં ડુપ્લિકેટ શેમ્પૂ અને ગુટખાનો ગોરખ ધંધો પકડાયો હતો.
સુરતમાં મસાલાની સિઝન સાથે પાલિકાનું ફૂડ વિભાગ એક્શનમાં, મરી મસાલાના વેપારીઓને ત્યાં સેમ્પલ લેવાયા.
સુરત શહેરમાં ઉનાળાની શરૂઆત સાથે જ મસાલાની સિઝન પણ શરૂ થઈ છે. ભૂતકાળમાં કેટલીક જગ્યાએ મસાલામાં ભેળસેળ હોવાનું બહાર આવ્યા બાદ આ વર્ષે મસાલાની સિઝન શરૂ થતાની સાથે જ પાલિકાના ફૂડ વિભાગે દરોડા પાડ્યા. મસાલાના વેચાણ કરનારા વેપારીઓને ત્યાં સેમ્પલ લઈને ચેકિંગ માટે પાલિકાની લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. સુરત પાલિકાના ફૂડ વિભાગ દ્વારા છેલ્લા કેટલાક વખતથી ખાણીપીણીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસ કરીને સેમ્પલ લઈને ચકાસણી કરે છે. હાલમાં સુરતમાં મરી મસાલાની સિઝન શરૂ થઈ છે. ગૃહિણીઓ આખા વર્ષના મરી મસાલા ભરે છે. તેમાં પણ હાલમાં સુરતના અનેક જગ્યાએ ખુલ્લી જગ્યામાં મસાલાનું વેચાણ થઈ રહ્યું છે. સુરતમાં વેચાતા મસાલા આરોગ્યપ્રદ છે કે નહીં અને ગુણવત્તાવાળા છે કે નહીં તેની ચકાસણી માટે આજે સુરત પાલિકાના ફૂડ વિભાગે 7 ટીમ બનાવી હતી. દરેક ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી. મરી મસાલાના વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી હળદર, મરચા, ધાણાજીરું સહિતના મસાલાના સેમ્પલ લેવામાં આવ્યા. આ સેમ્પલ પાલિકાની ફૂડ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે મસાલા ભેળસેળવાળા છે કે નહીં.
સાળંગપુરમાં હનુમાન જયંતિને લઈને તડામાર તૈયારીઓ. દાદાને 5000 કિલો ફૂલોનો કરાશે અભિષેક. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે હનુમાન જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેને પગલે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કષ્ટભંજન દેવ મંદિર ખાતે 21 એપ્રિલથી 23 એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં 21 એપ્રિલે પૂજન તેમજ 22 એપ્રિલના રોજ સવારે 11 કલાકે કેરીનો ભવ્ય અન્નકૂટ દાદાને ધરાવવામાં આવશે. જ્યારે સાંજે 4 કલાકે 54 ફૂટની કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિને 5000 કિલો પુષ્પનો અભિષેક કરાશે. સાથે જ ડાન્સનું પણ આયોજન કરાયું છે. તો સાંજે અગ્નિપૂજા અને મહાઆરતી બાદ ભવ્ય આતશબાજી અને લાઇટિંગનો શો પણ યોજવાનો છે. જ્યારે 23 એપ્રિલના સવારે 5 કલાકે મંગળા આરતી, સવારે 7 કલાકે મારુતિ યજ્ઞ, કેક કટિંગ, છડી પૂજન, અન્નકૂટ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. મહત્વનું છે કે ઉનાળો હોવાથી તડકામાં હરિભક્તોને તકલીફ ના પડે તે માટે છાશ, શરબત, પાણીની પરબ સહિતની વ્યવસ્થા મંદિર વિભાગ દ્વારા કરવામાં આવી છે. દ્વારકામાં ઠાકોરજી અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવ, જગત મંદિરથી વાજતે ગાજતે યોજાયો વરઘોડો.
ઠાકોરજી અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવનો પ્રારંભ થયો. ઠાકોરજીના વરઘોડાના હૈયે હૈયું દળાય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જગત મંદિરેથી વાજતે ગાજતે વરઘોડો નીકળ્યો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા. માધવપુર ઘેડની જેમ જ દેવભૂમિ દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવનો ધામધૂમથી પ્રારંભ થયો છે. જગત મંદિરેથી ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના વામન સ્વરૂપનો વરઘોડો વાજતે ગાજતે નીકળ્યો હતો, જેમાં મહિલાઓ ગરબે ઘૂમતી નજરે પડી હતી. તો રૂક્ષ્મણી મંદિરે 56 ભોગ મનોરથ પણ યોજાયો હતો. જ્યારે આજે રૂક્ષ્મણી મંદિરે ઠાકોરજીના રૂક્ષ્મણીજી સાથે લગ્ન ધામધૂમથી ઉજવાશે. ઉલ્લેખનીય છે કે વર્ષોની પરંપરા મુજબ ઠાકોરજી અને રૂક્ષ્મણી માતાજીના વિવાહ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવે છે. આ પ્રસંગે દ્વારકા સહિત આસપાસના અનેક શ્રદ્ધાળુઓ પણ આ લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત રહે છે અને જગતના નાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે.